છેલ્લા પાંત્રીસ વર્ષથી જલારામ મહિલા મંડળની બહેનો દર અઠવાડિયે ભજન તેમજ રામધૂન અને સેવાકીય પ્રવૃત્તિ થકી સુવાસ ફેલાવી રહી છે. પાલનપુર તાલુકાના ગઢ સ્થિત જલારામ મહિલા મંડળ છેલ્લા પાંત્રીસ વર્ષથી મહિલા મંડળ ચલાવે છે, જેમાં મંડળની સાહીઠ મહિલાઓ દર અઠવાડિયે રામધૂન ભજન કરવા તેમજ વાર તહેવારે શ્વાનોને શીરો, ગાયોને ઘાસ, પશુઓને ચણ સહિત અનેક સેવાકીય પ્રવૃત્તિ કરે છે. જ્યારે આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આ જલારામ મહિલા મંડળની બહેનો પણ રામમય બની છે અને રામધૂન ગાઈને સાહીઠ કિલો ભરડું, પંદર કિલો ઘી અને સાહીઠ કિલો ગોળનો શીરો બનાવી દરેક મહિલા પોતાના વાસણમાં આ શીરો ઘરે લઈ જઈ આજુબાજુના ફરતા શ્વાનો અને ગાયને ખવડાવી રામમય બની છે.
ભેળું થઈએ, રામધૂન લગાવીએ, રામધૂન બોલીએ, આનંદ કરીએ, ચકલોને ચાણ નાખીએ, ગાયોનું ઘાસ નાખીએ, પશુઓને શીરોનું બનાવી નાખીએ અને રામધૂન ચાલુ રાખીએ. બાવીસમી જાન્યુઆરી રામનંદર રામ મંદિરમાં અયોધ્યામાં રામની પ્રતિજ્ઞા છે એ માટે અમે આનંદ કરીએ છીએ અને રામધૂન બોલીએ છીએ. મારું મહિલા મંડળ પોત્રીસ વર્ષથી ચાલે છે અને આજે અમે વીસ કિલો, પંદર કિલો ઘી, સાઠ કિલો ઘઉં અને દોઢ દોઢ સાઠ કિલો ગોળ એમ કરીને શીરો બનાવ્યો છે. વિતરણ અમારે બધી મહિલા મંડળવાળી આજુબાજુ લઈ જઈ અને એમના આજુબાજુ કૂતરાને, ગાયોને અને ખવડાવે છે.
આવનારી બાવીસ જાન્યુઆરી આપણે રામ મંદિરમાં રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે અને એ નિમિત્તે અમે જલારામ મંડળ પણ રામમય થાય છે. પૂર્ણ જગ રામમય થાય છે. જગહ જગહ પર રંગોલી, દીવા એમ બધું રામ બાવીસ તારીખે બધા મહિલાઓને કરવાનું છે અને આપણે પણ રામમય બનવાનું છે. અને હર મંદિરમાં, હર જગ્યાઓમાં રામધૂન ચાલે છે અને અમે પણ દર અઠવાડિયે ગુરુવારે જલારામ મંડળ રામધૂન અમારી પણ થાય છે, ભજન પણ થાય છે. અને એ નિમિત્તે જે મહિલા મંડળ શીરો બનાવવામાં આવે સોનો માટે, એમનો નિમિત્તે શીરો પણ બધાને ખવડાવવામાં આવે છે. પશુઓનો ઓર પંખીઓનો જાર, ગાયો માટે ચાર ચાર આ બધું નાખવામાં આવે છે. એવી રીતે આજ આજે જે શીરા બનાવ્યું છે કૂતરા નિમિત્તે, રામ જે રામની પ્રતિષ્ઠા છે એમના નિમિત્તે, મતલબ રામ માટે જે આપણે શીરો બનાવ્યો છે, તો બધી બહેનો બધી ભેળા થઈને શીરો બનાવ્યું અને બધા આપણા આપણા ઘરે લઈ જઈને બધા કૂતરાઓને ખવડાવવામાં આવે છે.